ધર્મગ્રંથોમાં મહેમાનના મહત્ત્વ વિશે કંઈ કેટલી વાતો બતાવવામાં આવેલી છે. ઘરે આવેલા મહેમાનને ભગવાન સમાન માનવામાં આવે છે. કોઈ પણ અતિથિ આપણા ઘરે આવે તો તેને ભગવાનનો દરજ્જો આપવામાં આવે છે એવું હિન્દુ ધર્મમાં કહેવામાં આવેલું છે. હિન્દુ ધર્મમાં ભગવાનના હવન અથવા તો કોઈ તહેવાર પર ઘરે આવેલા અતિથિઓને ભોજન કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. અતિથિના સત્કારને લઈને શિવપુરાણમાં ચાર એવી વાતો બતાવવામાં આવેલી છે કે જેનું પાલન કરવામાં આવે તો મનુષ્યને અતિથિને ભોજન કરાવવા માટેનું ફળ અવશ્ય મળે છે. તો શિવપુરાણમાં એવું શું કહેવામાં આવેલું છે કે મહેમાનોને ભોજન કરાવવાનું આપણને ફળ મળે છે? તો આવો આજે આપણે એના વિશે જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ મહેમાનોની આતિથ્ય વેળા કરવાની અને એનાથી આપણને શું લાભ થાય છે તે જાણકારી જાણીને તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. ઘરે આવેલા મહેમાનને ભોજન કરાવતી વખતે આ ચાર વિશેષ બાબતોનું અવશ્ય ધ્યાન રાખવું જોઈએ. આવો એ કઈ બાબતો છે? કહેવામાં આવે છે કે જે જે મનુષ્યનું મન શુદ્ધ નથી હોતું અને તેમને ક્યારેય આપણે શુભ કર્મોનું ફળ નથી મળતું. ઘરે આવેલા અતિથિના સત્કાર કરતા સમયે જો તેમને ભોજન કરાવતી વખતે કોઈ ખોટી ભાવના મનમાં આવી જાય તો તે આવવા ન દેવી જોઈએ. અતિથિ સત્કાર સમયે જે મનુષ્યના મનમાં જલન, ક્રોધ, હિંસા જેવી વાતો ચાલતી રહેતી હોય છે તેમણે ક્યારેય પોતાના કર્મનું ફળ નથી મળતું. એટલે આ વાતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ કે ક્યારેય પણ મનુષ્યએ પોતાના મનને અશુદ્ધ ન રાખવું જોઈએ અને શુદ્ધ મને જ આતિથિ સત્કાર કરવો જોઈએ. મનુષ્યએ ક્યારે પણ ઘરે આવેલા અતિથિનું અપમાન ના કરવું જોઈએ. કેટલીક વાર મનુષ્ય ક્રોધમાં આવીને કોઈ પણ કારણસર તે ઘરે આવેલા મહેમાનનું અપમાન કરી દે છે. એવું કરવાથી મનુષ્ય પાપનો ભાગીદાર બને છે અને દરેક મનુષ્યને પોતાના ઘરે આવેલા મહેમાનને સારું ભોજનની સાથે સાથે પવિત્ર અને મીઠી મીઠી વાણી સાથે સ્વાગત સત્કાર કરવો જોઈએ.
મહેમાનને ભગવાનના સમાન માનવામાં આવે છે, એટલા માટે અપવિત્ર શરીરથી ક્યારેય પણ ભગવાનની સેવા કરવામાં નથી આવતી, તેમ મહેમાનની પણ સેવા કરવામાં નથી આવતી. કોઈ પણ પ્રકારે ભોજન કરાવતા પહેલાં મનુષ્યએ શુદ્ધ જળથી સ્નાન કરવું જોઈએ, સાફ કપડાં પહેરવા જોઈએ. અપવિત્ર અથવા વાસી શરીરથી કરવામાં આવેલી સેવાનું ફળ ક્યારેય મળતું નથી. ઘરે આવેલા મહેમાનને ભોજન કરાવ્યા બાદ તેમને કોઈને કોઈ ઉપહાર આપવું એવું પણ વિધાન છે. આપણે પોતાની શ્રદ્ધા અનુસાર મહેમાનને કોઈ પણ ઉપહારના રૂપમાં કંઈને કંઈ આપવું જોઈએ. સારી ભાવનાઓથી આપવામાં આવેલો ઉપહાર હંમેશા શુભ ફળ આપે છે. એટલે આપણા ઘરે જ્યારે કોઈ પણ અતિથિ ભોજન માટે આવે તો તેને ક્યારેય ખાલી હાથે જવા ન દેવો જોઈએ એવું કહેવામાં આવેલું છે. અતિથિ દેવો ભવ. આમ શિવપુરાણમાં આ ચાર બાબતો વર્ણવવામાં આવેલી છે, જે અતિથિ માટે આદર સત્કાર કરવો ખૂબ જ જરૂરી છે. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા નવા નવા વિષયો સાથે.